પોરબંદરમાં કોઈ મોટા ઉદ્યોગો નહીં હોવાથી વર્ષોથી બેરોજગારી અને મંદીનું પ્રમાણ વધારે જોવા મળે છે, પરંતુ ગત લોકસભાની ચૂંટણીમાં સાંસદ તરીકે પોરબંદરવાસીઓએ ડોક્ટર મનસુખ માંડવિયાને ચૂંટીને સંસદ ભવનમાં મોકલ્યા છે. ત્યારે તેમણે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા યોજાયેલા સ્નેહમિલનમાં એવું જણાવ્યું હતું કે પોરબંદરના બગવદર અને ભારવાડા વચ્ચે વિદેશી કંપની અબજો રૂપિયાનું રોકાણ કરવા જઈ રહી છે. ત્યારે તે અંગે આંતરિક વર્તુળો પાસેથી પ્રાપ્ત થતી વિગત મુજબ તે અંગેની જમીન સંપાદનની કાર્યવાહી પણ ટૂંક સમયમાં થનાર છે. કેન્દ્રીય શ્રમ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ તાજેતરમાં પોરબંદર ખાતે બે દિવસ સુધીનો સમય પસાર કર્યો હતો અને અલગ અલગ કાર્યક્રમોમાં તેઓએ ભાગ લીધો હતો. ત્યારે તેમણે આડકતરી રીતે ઉલ્લેખ કરીને જણાવ્યું હતું કે વિદેશની એક કંપની ત્રીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવા ઈચ્છે છે અને કાગળનો માવો બનાવવા માટેની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ થાય તે રીતે તે આગળ વધવા માંગે છે. ત્યારે ડોક્ટર મનસુખ માંડવિયાએ તેઓને પોરબંદર જિલ્લામાં મૂડીરોકાણ કરવાથી ફાયદો થશે તેમ જણાવીને પોતાના જ મત વિસ્તારમાં કંપની સ્થાપવા નિમંત્રણ પાઠવ્યું હતું. સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયાના આ શબ્દો ઉપર આગળની તપાસ હાથ ધરવામાં આવતા પોરબંદરના બગવદર અને ભારવાડા વચ્ચે કેટલાક સમયથી કંપની દ્વારા સર્વે થઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે અને આ વિસ્તારમાં જમીન પર થયેલા દબાણ અંગે પણ નોટિસ આપવામાં આવેલી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે જમીન સંપાદન અંગેની કાર્યવાહી પણ આગળ વધી રહી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તેથી જો વધુ સમૂહસૂત્રો પાર ઉતરે તો પોરબંદર જિલ્લાનો ઔદ્યોગિક ક્ષેત્રે ફરી દાયકો આવે તેવું નવા વર્ષે જણાઈ રહ્યું છે. સ્વાભાવિક રીતે જ પોરબંદર જિલ્લો ઔદ્યોગિક રીતે પછાત છે, તો બીજી બાજુ સમુદ્ર, રેલવે અને હવાઈ માર્ગે તમામ પ્રકારની ફેસિલિટી ઉપલબ્ધ છે. તેથી જો પોરબંદરના આ પંથકમાં વિદેશી કંપની મૂડીરોકાણ કરે તો માત્ર પોરબંદરને જ નહીં પરંતુ રોકાણકર્તાને પણ જબરો ફાયદો થશે તેવું જણાઈ રહ્યું છે. ત્યારે મનસુખ માંડવિયાએ તેમના ઉદ્બોધનમાં વિક્રમ સંવત બે હજાર એક્યાસીનું વર્ષ શુકનવંતુ નીવડશે તેવું જણાવ્યું હતું. ત્યારે પોરબંદર માટે આ વર્ષ શુકનવંતુ નીવડે તેવા આશાવાદ દર્શાવાયો છે.